શહેરના દાંડિયા બજારમાં આવેલી સરકારી ટેકનિકલ હાઈસ્કૂલનો એક ભાગ ગત મોડી રાત્રે ધરાશાયી થયો હતો. આ જર્જરિત ઇમારતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. આ ઇમારત રાજ્ય સરકારના ડાયરેક્ટર ઓફ ટેકનિકલ એજ્યુકેશન અંતર્ગત સરકારી ટેકનિકલ સ્કૂલ આવેલી છે, જે રાત્રે એક ભાગ ધરાશાયી થતાં તાત્કાલિક ડિમોલેશનની ટીમ દ્વારા હાલમાં બિલ્ડિંગ ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવી. શહેરના દાંડિયા બજાર ચાર રસ્તા પાસે આવેલી આ સરકારી ટેકનિકલ સ્કૂલની ઇમારતનું નિર્માણ વર્ષ 1960માં કરવામાં આવ્યું હતું. ગત મોડી રાત્રે અચાનક ઇમારતનો જર્જરિત ભાગ ધરાશાયી થયો હતો. જો કે રાત્રે બનેલી હોવાને આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આ જર્જરિત ઇમારતને ડિમોલેશન શાખા દ્વારા યુદ્ધના ધોરણે હિટાચી મશીન દ્વારા ઉતારી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ બિલ્ડિંગનો જર્જરિત ભાગ તંત્ર 3 મહિના પહેલાં જ ઉપયોગ માટે બંધ કર્યો હતો. વિદ્યાર્થીઓને બિલ્ડિંગમાં સુરક્ષિત સ્થળે ભણાવવામાં આવતા હતા.
પડ્યું નહીં એટલે મતલબ ખાલી આ ખૂણો જ.